सुबह सुबह में सूर्य नारायण को अर्घ दे रहे हैं। हाय गाइस एवरीवन, दोस्तों तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके हैं सुबह के तीन, सुबह के नहीं दोपहर के, तो दोपहर के तीन बज चुके हैं गाइस। और कल है ना मेरी गाड़ी खेत पे पड़ी थी, तो लेने के लिए जाना है, लेकिन यहाँ पे देखो कोई गाड़ी मेरे घर पे है नहीं। तो चाबी मेरे पास है और मेरी गाड़ी खेत पे पड़ी है। तो अभी क्या है, तीन बजे है, तो तीन बजे में तो मिलेगा नहीं कुछ जाने के लिए, ऑटो बोटो रिक्शा बिक्शा। અમારે તો અહીંયા શું ગામડામાં ઓટો રિક્ષા તો હોય નહીં, નાનકડું ગામડું છે એટલે છકડો રિક્ષા હોય. અને તમે મારા વિડીયો અનેક જોયા છે છકડો રિક્ષામાં બેસીને જવાના. તો હવે જો બસ જવા માટે નીકળવું છે. તો મને એવું લાગ્યું કે થોડોક તડકો છે ને તો સાડા ત્રણ વાગે જાઉં, કેટલો બધો તડકો છે. એક તો હું કાળી છું ને એમાં વધારે પાછી કાળી થઈ જાઉં. તો ફાઇનલી ગાઈસ આપણે મને જો રિક્ષા મળી ગઈ ને, હું રિક્ષામાં આવતી રહી ગાડી લેવા, અને આવીને ડાયરેક્ટલી બોર. બાપા નહીં તૂટે. અને જો તમને અવાજ આવતો હશે કેટલા ટેપ વાગે છે આપણી વાડીમાં. આજે આ શોર્ટકટ રસ્તો લઈ લીધો છે, ગાડી તો પડી છે. ઓલા ભાઈ એક હતા ને રિક્ષામાં, કે બેન ત્યાં એ રસ્તે ન જવાય, અજગર છે. મેં કાંઈ વાંધો નહીં, ભલે રહ્યા અજગર. સારું અહીંયા ઉતરી ગઈ તો બોર તો ખાવા મળ્યા, બીજું શું. પણ સ્વાદહીન છે, સ્વાદહીન. બહુ ગળ્યા છો. ઓય બાપા, વાડી કેટલી દૂર છે જો, આમ ઉપર સામે વાડી છે. અહીંયા જો બહેણી આમનામ ટીંગાય છે. આ કોની ગાડી છે? ગાડીવાળા માલિક વ્લોગ જોશે ને એટલે ખબર પડી જ જશે. તો આમાં છાશ ભરી છે જો, એ રીતે મૂકીને વયું જવાય બહેણી.
પાછી છાશ ભરેલી, બોલો. તો મસ્ત લોનમાં આપણે ચાલતા ચાલતા જઈ જ ગઈ. કદમ કદમ બઢાઈ જા. હા ભગવાન, હવે છે ને તડકા જેવું આવ્યું છે એટલે પગ ભીના થાય ને તો આમ મગજમાં ઠંડક આવી જાય છે. પગ પાણીમાં જાય ને મેં કેટલું બધું શોર્ટકટમાં હું આવી ગઈ છું. સામે કાચબો, કેવડો મોટો કાચબો છે, જો કાળો દેખાય છે, જો જો બ્લેક કલરનો જો દેખાય. કાચબાને ભગાડવો છે. મારે આટલી બધી જમીન રહીને આવડે નહીં કામ. આમ ને છોકરીઓ બાદ બોલતી કેમ બંધ થઈ ગયું? હે, આ ડુંગળી કાઢવાની ખડ ખડ કાઢવાનું, ડુંગળી નો કાઢતા.
ડુંગળી કાઢવાની વાડી માંડી રહી.
હે શેઠ, આ ડુંગળી આ કાઢવાનું કે આ ખડ?
બોલો. નહીં.
આને લેવાનું, આ નહીં.
હા, ખડ જ નહીં.
આ જો આ ઊભા રહી ગયા છે, આ જોવા. જો આ લઈ લઉં છું એકાદી. ક્યાર નહીં, આમ જો થાકી ગઈ, બે કલાકથી કરું.
હજી આમથી આયલા તો આવો છો.
હવે જવા દ્યો. બધા પણ મારી કેટલી મસ્તી કરે છે. આવું હોય સાવ આમ ન કરાય. મને આવડતું નથી એટલે તમને બધાને પૂછું છું, તો તમે મારું હસો છો. અને કાલે તો મારે છે ને આવી જ જવાનું છે સવારમાંથી જ, તો જ આ બધું થશે. તમારે ડુંગળી નથી નીકળતી હો.
ડુંગળી નો જ નીકળવી હતી.
જ્યારે માંડવી ન કાઢવાની હોય ત્યારે માંડવી રાખે, ત્યારે જો માંડવી કાઢે છે. હાલે આ થઈ ગયું, તમારી બે ડુંગળી નીકળી ગઈ.
બસ લે, રહેવા ગયો ને કે તમે ખાવાનું થવા કરજો.
શાબાશ. જો મુનાભાઈ તમારી બે ડુંગળીની પ્રગતિ કરી છે. હાલો હવે આપણે આગળ પાણી વાળું હોય તો કેમ? ખાતર છાંટી જો, ડુંગળી એને જોરદાર પકાવવાની છે. આ છોકરીઓ બધી મારા દાંત કાઢે છે. તો આ જો નાગભાઈ આમ આટો મારીને આવી ગયા. આ છે ને પરજા કામ કરતી નથી હરખી, અહીં માથે ઊભું રહેવું પડે.
પરજા આમ આઈ ચાલો, આમ આઈ આવે.
કેવી એક નંબર નથી? હે, એક નંબર નથી?
પરજા ને એ પરજા જ છે આવે.
એમાં કાંઈ ઘટે નહીં.
હા
જો
હા,
હું પરજા થઈ મજામાં,
એ પરજા
એક નંબર પરજા છે અમારી વાયરલ સેલિબ્રિટી.
ત્યાં તને ખાઈ નહીં જાય કોઈ.
લેતા હતો.
એમ હાલે.
એ ન્યા લઈને આવે ત્યાં શીખા કાઢ નાખે.
હા, એટલે મારી ગાડી હાજી ન રહી એમ તો મોઢું ફેરે કે ન ફેરે? કેટલુંક તું નહીં ફેરે હે? ગાઈસ, સરસ મજાનો જો કેવો કલર કરી નાખ્યો. વાહ ભાઈ વાહ. એમ તો જસુ અમારે કામ કર્યા જ કરે, એને ખબર હોય કે હમણાં ચેકિંગમાં આવશે ને ત્યાં ઝાડવાને જો કલર થાય. અધૂરો કેમ મૂક્યો? પગથિયા ને બધે કલર ધમ ધમ. ઓય બાપા, અહીંયા તો જો ઉપર પંખા ને આરામ છે, આરામ. તો જો હવે આટલો કલર અહીંયા કરવાનો છે. આ કેમ આટલું મારી માટે રાખ્યું હતું કે આ પાણી નાખી નાખીને થઈ ગયું.
હરખો કરજો, હરખો.
હે, આવડે એવું કરું. બસ આટલું જ કરવાનું. હવે આને ઘરે લઈ જવાનો જ કલર, અહીંયા હવે નથી રાખવો.
જો આ અમારો દાડિયો છે,
ગાડિયા છે અમે
કલર કરે છે પણ હરખો ફાવતો નથી, શીખવાવ છે.
શીખા નથી. લાવો મોઢું, ખબર પડે. એકવાર મોઢું આપો, કેવો કલર આવડે
એનો એનો એ પીસો પાછો મોઢે લાગી જાય.
હે? નો નો લાગે તો થઈ ગયું રેડી. આમાં કાંઈ ન ઘટે. પાણી નાખે ને એટલે વયું જાય.
Ready ready.
મોઢું આપો તો ખબર પડે આ કલર કેવો થાય. લાવ
અહીંયા પડખે છે મોટું અહીંયા.
તો હું તો આ કલર જેવી જ ગોરી છું. આ જો તરસ્યા તળાવ આવી ગયા. તરસ્યા તળાવ. કામ કરે ઓછું ને પાણી વધારે પીવે હો. પણ આ ધોરિયામાં જ પી લેવાય. હાલો, હવે આપણે છે ને ટેબલને કલર કરવાનો. આજ લાલાએ આખો દી કલર કામ જ ઉપાડ્યું છે. હે જો ઓય બાપા, આ બહુ કાળું છે ને,
હા.
એટલે આપણે ટેબલ ને કલર કરી નાખવાનો છે.
હા.
જો ખીજાય તો મારું નામ નહીં.
હમ.
હું હા હું કઈ લાલાએ કીધું તું તો કેમ થાય જોઈએ આપણે.
હમ. એને ઓલો કલર માર્યો હોય તો
આ બહુ હવે આ રેડી જ છે તો એ સરસ.
આઠો પડશે સર, આઠો પડશે કલર.
હે, બે હાથ માર દેવાના, સરસ થઈ જાય.
મારા દસો કાકા તો કે અહીંયા બે થડબા કરીને કે મારો હાથ દુખવા માંડ્યો.
લ્યો, એટલે એને આરામ કર્યો. થઈ જાય આ ક્લાસ. કાળું તો નો રહી.
હમ.
જ્યાં જ્યાં બગડું હોય ને,
હે?
દિવાલ જ્યાં બગડેલી હોય ને ત્યાં પાછું મારી દેવું.
હા, એક સામે છે, એક અહીંયા છે ને એક ઘરમાં છે.
પલાળી દીધું, પલાળી દીધું છે ને. તો લાલાએ જો આ મારા હાથમાં પીછો લઈ લીધો, એ કે તમને ન આવડે. કેમ મને નહોતું આવડતું?
નહીં.
લ્યો તો જો એ કે મેં બહુ સુરતમાં કલર કર્યો છે. કેમ બાકી ટેબલ થઈ ગયું? જો કાળું હતું આખું બહુ.
આ ઉપર કલર કરેલો છે ને ઉપર આ તો થડબો કેવો છે, ફૂકાય એટલે એવો કલર થઈ જાય.
ક્યાં? હા,
એ ઉપર
પણ એ એક બે હાથ મારેલા છે ને.
કેમાં એમાં એક જ.
હા છે તો સરસ ઉઘડશે. એવા હોય ને કલર કામ શરૂ હોય ને ઉઠી જવાય એમ. ચા પીવી હોય તો. લાલાએ તો ઘા ભેગા કરી નાખ્યા હો, બે ઝાડ ત્રણ ઝાડવા. ઉઘડે જ સરસ કા,
હમ
સરસ ઉઘડો. ગેરું બેરું ન કરે, ખાલી ચૂના વાળા. ખાલી ચૂનો હોય તોય સરસ લાગે. માવા બાવા ખાધા?
હા
હા, પણ દૂધ બૂધ નથી ને
હા, દૂધ નથી.
તે કંઈક રાખતા હોય તો
આ પણ એક આવે. અમારે કઈ સારું કઈ ઓલું બધાની નહીં
ઠીક, એવું માવો હોય તો આવી જાય.
તો સવારમાં સારું નથી તો
નહીં,
એ તો આપણને પડાને બધા કરે ને દસ વાગે પી નકર.
ખોટી ટેવ જ નહીં કઈ.
હમ
તો પાછું જો ખાટલા ને એવું ફેરવું ને હવે લાલા અહીંયા પાછું ચાલુ કરી દીધું. ડાઘ પડ્યા ને એમાં બધે કરી નાખવાનું. લાલો એમ કહેશે આ ટક ટક કરવા આવી ગયા હે ને, ટક ટક કરે છે મને બહુ બહુ કરું ને,
હા. હમ
ખોટું નહીં લગાડતો બાપા. બહુ ધોયા કરે ને એટલે ખરાબ થઈ જાય.
હમ.
આ જો પાછો રૂમમાં કરવા માંડ્યો છે કલર.